એ હાલો છોકરા હાલો બધાય પેડા ખાવા. એ મેં ફોર્ચ્યુનર લીધી. એ બાઠિયા બાબા હાલો, લાકડા નથી કાપવા, પેડા ખાવ.
હા લે લે, ઓલી રાધાએ ફોર્ચ્યુનર લીધી, એ તો પેડા ખાવા બોલાવે. હા, પેડા ખાવાની મજા આવી જાય છે. હા લે, આયલો જઉં.
એ હાલો છોકરાઓ પેડા ખાવ પેડા, મેં ફોર્ચ્યુનર લીધી. એ કંકુ ડોસી, એ લુગડા નથી ધોવા, હાલો હાલો પેડા ખાવા પેડા.
આ લે લે, ઓલી રાધડી તો પચાસ લાખની ફોર્ચ્યુનર લાવી જો.
એ હાલો બધાય પેડા ખાવા હાલો.
આ લે, એ તો પેડા ખાવા બોલાવે. એ બટા હાલ ગાય ગાય પેડા ખાવા, આ તો ધરન ખાવા હે હાલ.
એ મેં ફોર્ચ્યુનર લીધી, હાલો હાલો. એ બાયુ પાણી નથી ભરવું, અહીંયા હાલો તમને પેડા આપું પેડા.
આ લે લે, ઓલી રાધડી તો ફોર્ચ્યુનર લાવી અને પેડા ખાવા બોલાવે હે. હાલ હાલ સવિતા, ગાયે ગાજ આવી.
એ હાલો બધાય પેડા ખાવા હાલો, મેં પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી. એ બાબલા લે લે પેડા ખા પેડા.
એ રાધડી, તું તો પચાસ લાખની ફોર્ચ્યુનર ગાડી લાવી, તે તારી પાસે આટલા બધા પૈસા આયા ક્યાંથી?
એ હા, એ તું સાનો માનો પેડા ખાને, તારે શું કામ છે ત્યાંથી પૈસા આયા. એ હાલો હાલો બધાય પેડા ખાવા, મેં પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી, હાલો હાલો. એ હાલો બધાય પેડા ખાવા હાલો.
હું છું આ ગામનો શેઠ. બધાય માણસોને વ્યાજવા પૈસા દઈ દઈને મેં બે માળનો બંગલો બનાવી લીધો, એક ગાડી લઈ લીધી અને મારા ખાતામાં પડ્યા છે પચાસ લાખ રૂપિયા. મારે તો જામે જામો છે. આ આખા ગામ કરતા વધારે પૈસા વાળો જ હું છું.
એ બાપુ, શું તમે નકરી મોટી મોટી કરો છો? આ ઠોઠી ગાડી લઈને બેઠા છો તે
કા બટા, આમ કા તું બોલે, શું થયું?
શું શું થયું? આમ જો, ઓલી રાધડી રે ની પચાસ લાખની ફોર્ચ્યુનર ગાડી લાવી.
એ બટા, ઈ રાધડી એક વીઘામાં ખેતી કરે છે, એમાં કઈ થોડી પચાસ લાખની ફોર્ચ્યુનર આવે? શું બટા રાંગા મારે તું?
અને આમ જો બાપુ, મને પેડા હોતન ખવરાયા.
હે?
હા,
એટલે હા નહીં, પેડા તો હાચું કા છે. એટલે ડ્રાઈવર, હાલ તો હાલ તો આપણે જોવા જવું છે. એ બટા હાલ, મને બતાય હાલ.
હાલો બતાવું બાપુ તમને.
હું એની માને શેઠ સૌ તોય મારી પાસે ગાડી નથી.
એ હાલો હાલો બધાય પેડા ખાવા હાલો, મેં પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી છે. હાલો હાલો, આજ તો આખા ગામને પેડા ખવડાવો છે. એ હાલો હાલો, તમે બધાય આવો પેડા ખાવા. એ કંકુમાં, એ બાઠિયા બાબા, હાલો હાલો પેડા ખાવ. પચાસ લાખની ફોર્ચ્યુનર લાવીશું, પચાસ લાખની.
અરે વાહ, શું ફોર્ચ્યુનર લઈ લીધી?
હા જો ને કંકુમાં.
અરે વાહ, તો આમ જો બહારથી તો હારી દેખાય છે પણ અંદર બેવરાઈને તો આંટો મારે એકાદો.
એ કંકુમાં અંદર બેહી તો હજી મેં આટો નથી માર્યો, તમને ક્યાંથી આટો મરાવતી?
કાંઈ વાંધો નહીં, કામે આવવાના છે ત્યારે બે લઈશું.
હા કાંઈ વાંધો નહીં, ત્યારે બેહી લેજો. લે શેઠ આયો મારી ગાડી જોવા.
અરે વાહ બટા વાહ બાબલા, તું કેતો તી વાત સાચી હો. આ રાધડીએ થાચું કા પચાસ લાખ ની ફોર્ચ્યુનર લીધી છે.
જોયું ને, પચાસ લાખની ફોર્ચ્યુનર લઈ આવી. લ્યો આ પેડો ખાવ શેઠ.
પેડો પછી ખાસ, પેલા મારી વાત સાંભળ. આ ગાડી તે રોકડે લીધી કપતે?
લે હપ્તે બપ્તે નો લેવાની હોય, પચાસ લાખ રોકડા ઘા કર્યા ના ફોર્ચ્યુનર લઈને આવીશું.
અરે બાપરે, પચાસ લાખ રોકડા દીધા?
હા.
અરે એની માને, ઓય તું કામ ધંધો કઈ કરતી નથી, આ પચાસ લાખ રૂપિયા આખા તે કઈ રીતે દીધા? ના ગાડી કઈ રીતે લીધી?
લે કેસે કઈ રીતે લીધી ઈ કઈ થોડી હું કહું કઈ રીતે લીધી. લીધી છે ને તમાર સામે છે, જોઈ લો.
હલે તારે મને કેવું જોઈએ છે હો, હું આ ગામનો શેઠ છું.
લે શેઠ હોય ને તો તારા ઘરનો, મારે કાંઈ લેવા દેવા નહીં હો. ગાડી કેમ લીધી ને ઈ કઈ નથી કેવાની.
કાંઈ વાંધો નહીં, નથી કેવું ને મને?
ના નથી કેવું.
ઓય હાલો આપણે જાવું પોલીસ ચોકે અને પોલીસ ને લઈને આવવા હે, પછી ક્યાં જાય છે પછી કિસે જ.
લે પોલીસ ની ધમકી દેશે મને. જા જા જ્યાં જાવું અહીંયા જાઉં તોય નથી કેવાની.
કાંઈ વાંધો નહીં, હાલે તારો પેડો નથી ખાવો રાખ. ઓય હાલો આપણે પોલીસ ચોકે જાવું. હાલો.
હમ આ શેઠ ને માજા ને મેં ગાડી લીધી ને એમાં બળતરા થાય છે એટલે ધમકી દે. જા જા. <laughs> અય માન્યા દાડી આવવાના હોય ને એ આગળ હાલવા માંડો. આ ટિફિન લઈને હાલો, હું આવું છું. <laughs>
હાસુ બોલ, હાસુ બોલ, ગાંજો ક્યાં હેંગરો છે બોલ.
આજ લાગે છે
લાગે છે તો માની જાને, ગાંજો ક્યાં હેંગરો બોલ. મારા દીકરા મારાને કેટલો માર્યો તો હાસુ જ નથી બોલતો.
નહીં કહું.
બોલો દાબો.
સાહેબ,
આ શેઠ શું રાયડું પડે? આ શેઠ શું થયું? કોઈ બાગ્યા
એ ના સાહેબ, કોઈ બાજુ નથી.
તો શું રાયડું નાખો પણ?
અરે સાહેબ, મારી વાત સાંભળો.
હા,
અમારા ગામમાં એક રાતડી છે ને, એ પચાસ લાખ રૂપિયાની ફોર્ચ્યુનર ગાડી લાવી છે. એ પણ કાંઈ કામ ધંધો જ કરતી નથી. એટલા બધા એન પાસે પૈસા આયા ક્યાંથી? એ મેં એને પૂછ્યું ને તો મારી દીકરીએ મને ના પાડી, હું કે નહીં કહું, એટલે તો તમારી પાસે આયા છે.
શું મારા જેની કઈ કામ ધંધો કરતી નથી અને એને પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી.
અને સાહેબ, મારી દીકરી ઇનવાડીએ દાડીએ નીંદવા લઈ જાય ને, એને બે બે હજાર તો દાડી આપે.
દાડીયાને બે હજાર રૂપિયા દાડી આપે તો તો સો ટકા એની વાડીમાં ત્યાં કોઈ એની વાડીમાં તમારે શેક ન કરાય કાકા.
હા, પણ સાહેબ કેમ ચેક કરવું? મારી દીકરી ફરતી વાડીમાં શોટ મૂકે અને ગેટે કૂતરો રાખી.
ન હોય તો તો પાકું વાડીમાં કંઈક છે.
હા,
સમજાવો સાહેબ, પાકિસ્તાનની બોર્ડર તોડવી હારી, પણ એની વાડીની બોર્ડર ન તૂટે.
આનું હવે શું કરવું? આને કેમ પકડવી?
સાહેબ, મારી પાસે એક આઈડિયો છે.
શું
આપણે આ પોલીસના લુગડા પહેર્યા ને એ કાઢી નાખી અને આપણા સાદા લુગડા પહેરતા જાય અને ટિફિન લઈને જાવી ના દાડિયા ભેગા.
એટલે એ હાસુ હો, વાડી અંદર જવાનો આઈડિયો સારો છે. એ થોડી આપણને ઓળખવાની, આપણે પોલીસ વાળા છે એવી. હાલો તો હાદા લુગડા પહેરી લેવી, ટિફિન અને દાંતડા લઈ લેવી. એ તમે ઘડી કાંઈ ઉભા રહી ગયો હો. એ ઓલો કેદી ક્યાં ગયો? એને જેલમાં પૂરો. હાલો હાલે આમ.
સાહેબ ઉતાવળ રાખજો હો.
હા હા
હવે ખબર પડશે કે ઈ શું કામ ધંધો કરે છે.
મારી દીકરી આપણા સામે પડી, આપણને ન કીધું કા.
હા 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 હા, આ પોલીસ વાળા ક્યારે આવશે?
આ આયા.
એટલે આમ તો જો,
કાશિયાઠ જોયું ને કેવો છે અમારો આઈડિયો? કોઈ કેમ એ પોલીસ વાળા છે એવી?
ના ના, તમે એક નંબર દાડિયા જ લાગો છો.
તો પછી હવે એ બધું જવા દો, એના દાડિયા બેસે ક્યાં?
સાહેબ આ છોકરીએ.
આ તે કાંઈ વાંધો નહીં, અમે તેને જાવી છીએ. અને આમ જો વાહેથી તમે આવજો, અંદર વાડીમાં જઈને અમે બધું ચેક કરી લઈ, પછી તમને હાથ પાડું ને એટલે અંદર વી આવજો હો.
હા હા, વાંધો નહીં.
એક વાર એનો પાંડો ફૂટવા દ્યો, પછી જોવો એને સોયત્રા કાઢી નાખું. એ હાલો આપણે.
હાલો હાલો, આપણે ગેટે ઊભા રહીશું. સાહેબ હાથ પાડે ને પછી જઈશું. હાલો હાલો, હવે ખબર પડશે શું કામ ધંધો કરે છે.
આમ તો ઘડીક ઉભા રહ્યો, હમણાં છે ને આપણી રાધા મેડમ ની ગાડી આવશે, પછી આમ જો આપણે એમાં બેવીને જવાનું, પચાસ લાખની ગાડી.
હા.
આ લે લે, આ કોણ હે નવા માણસ? ઓય કોણ છો ને કોને અહીંયા ગાડીએ જવાના?
આ બાજુના ગામના હેવી ને રાધાબેન ના ઓલે જાવી છે.
એવું છે, અમે અહીંયા જ જાવી છે, ઘડીક ઉભા રહ્યો, હમણાં ગાડી આવશે.
હા હા
હા આવી છે ગાડી.
હલો, એ બધા દાડિયા આવી ગયા?
હા.
લે, મેં તો ત્રણ દાડિયાને જ કીધું તું, આ બીજા ત્રણ જણા કોણ છે?
હા, બાજુના ગામના જ છે ને, રાધાબેન ના માણે મોકલ્યા છે.
મારા માણે મોકલા? હું જ છું રાધાબેન.
એવું છે?
હા, આમાં જે તો મને ઓળખતા નથી, અને આ મારો એવો કયો માણસ છે કે ડાયરેક્ટ મને પૂછ્યા વગર માણસને બોલાવી લીધા? એ મારે છે ને આટલા બધા માણસની જરૂર નથી. આજ ભલે આયા, કાલથી પછી ન આવતા.
હા
અને તમને સમજાઈ દીધું ને મારા માણસે કે કામ શું કરવાનું છે?
હા હા હા
હા તે હારું, હાલો બેહો ગાડીમાં. પગ ખસેડીને બેસજો બધાય, નવે નવી ગાડી છે. હાલો હાલો, બધાય છે ને પેલા બધાય પોતપોતાના ફોન જમા કરાવી દો. હાલો કંકુ ડોસી જાશે ને આ બધાયને અંદર દાડિયા સડાઈ દે અને કામ સમજાઈ દીધ બધાને. જા.
એ કાંઈ વાંધો નહીં. અય હાલો હાલો બધા હાલો.
એ ડ્રાઈવર, આપણો ચિંટુ ક્યાં ગયો?
ઈ આમ રહ્યો.
હાલી બાજુ જઈ અને ઓલો સોંટે ચાલુ કરી નાખી. હાલ
હાલો હાલો ફટાફટ હાલો. આમ રો બધા હાલો. હવે આમ જો અહીંયા નીંદવાનું છે, બધા કામે ચડી જાવ. હાલો ગાય ગા.
હા. લઈ, આમાં તો રીંગણી વાવી છે.
હા હા,
આ રીંગણી નીંદવાના બે હજાર રૂપિયા દાડી દેતા હશે.
શી ખબર
હવે કાંઈ રીંગણા વિશે થોડી ફોર્ચ્યુનર આવે કાંઈ?
નો આવે હો.
નક્કી કંઈક ડાયરીમાં કાઢવું છે. ઉપાધિ કરવામાં આપણે કામ કરવા માંડો, હમણાં ખબર પડી જશે. નીંદવા માંડો.
હાલ હાલ હાલ. ક્યાં ગયો આપણો ચિંટુ?
જો આમ રહ્યો.
આમ તો જો કેવી આપણી વાડીને ધ્યાન રાખે. એ ચિંટુ આય હાલ હાલ, હાલે હાલે, તુંય પેડો ખા. વાહ ચિંટુ વાહ. આમ જો આપણે ફોર્ચ્યુનર ગાડી લીધી છે હો, અને છે ને વાડીની બરોબર ધ્યાન રાખજે. હાલ.
ઝાટકો ચાલુ કરું કે શોર્ટ ચાલુ કરું?
એ ઝાટકો નો ચાલુ કરવાનો હોય, શોર્ટ જ ચાલુ કરી ડાયરેક્ટ.
થઈ ગયો ચાલુ.
હાલ હાલ, આપણે આમ આટો મારી.
હા, આવી ગઈ રાધડીની વાડી. આજ તો ખબર પડી જ જશે કે મારી દીકરી શું કામ ધંધો કરે છે. હાલો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા,
તમારો બાપ એની વાડીમાં શોટ મૂક્યો અને એનો કૂતરો.
એની મને સારું કર્યું તે કીધું કાકા, એની મને એનો કૂતરો બહુ ખૂંખાર છે અને સોટાઈ મેકે છે, સોટના ગામમાં આવી જાય તો સીધા ઉપર વહી જાય. અહીંયા ઉભા રહ્યો જ્યાં સુધી સાહેબ હાથ ન પાડે ત્યાં સુધી.
ઓય, ઓલી રાધડી આવે છે. સમજો, ગમે એ થઈ જાય એને ખબર ન પડવી જોઈએ હો કે આપણે તને પોલીસ વાળા છીએ. બાકી ગમે એ થાય જાણવું તો છે જ કે શું ધંધો કરે છે. નીંદવા માંડો કયો કા
હાલે કંકુ ડોશી, બધા દાડિયા લાગી ગયા ને હરખી રીતે?
હા.
હરખું કામ કરજો હો. એ તારી માને જ્યાં રીંગણી વચ્ચે તું ખોદવા માંડ્યો એમાં તારો બાપ મેં ગાંજો વાયો છે.
ગાંજો વાયો હે?
હા લે, કેસે અમને નથી ખબર.
અમને નથી ખબર,
મારા દાડીએ તને કઈ સમજાયું નથી?
ભૂલી જતા એ તો.
કેસે ભૂલી ગયા તા. તારા બાપ આ ગાંજો વાયો ત્યારે તો હું આટલી રૂપિયાવાળી થઈશું, અને આમ જો બે સીઝન તો આ ગાંજાની લઈ લીધી, આ ત્રીજી સીઝન છે. સિત્તેર લાખનો ગાંજો મેં વેચ્યો છે, એમાંથી તો અમે ફોર્ચ્યુનર લીધી.
હમ
એટલે છે ને ધ્યાન રાખીને કામ કરજો હો.
હા વાંધો નહીં.
મારા દીકરા લે. અય ઓલો આપણા ગામનો બે ટકાનો શેઠ મને કે શેનો ધંધો કરે તું કે, હવે એને હું કહી દઉં તો કઈ પકડાઈ ન જાય આપણે.
મારે તમને કાંઈક પૂછવું છે.
શું પૂછ ને?
આપણે ઓલી પડખે દસ વીઘા જમીન રે, એમાં શું વાવવાનું છે?
હમ આમ જો એને કાંઈ એમણા નથી રાખવાની, એમાં છે ને ઠાલિયા વાવી દેવા છે, પછી તો જો આપણે કરોડોનો ધંધો કરશું. હારું હાલો, હમખું કામ કરજો હો.
હા હા, મારી દીકરી મારી, એ આ રીંગણી ભેગો ગાંજો વાયો બોલ. આમ તો જો, જો આ ગાંજાનું બીજ હો.
હા,
મારા જૈનીએ બે નીપજ તો લઈ લીધી, સિત્તેર લાખનો વેચી દીધો, પછી ફોર્ચ્યુનર નો આવે.
હવે તેને
એ મોકો હારો છે, મૂકવી નથી. હાલો પકડી. હા મેડમ, એ આયો તો
શું છે?
આયા તો આવો તમે.
પાછો ગાંજો કાઢીને નાખ્યો ને તે બારો.
આ ગાંજો નથી કાઢ્યો. એ પકડો આને.
આમ તો જો બે ટકાનો દાડિયો અને તે મારો હાથ પકડ્યો. મુઈક.
એ હું દાડીઓ નથી, સન્માની ઉભી રહ્યો. આ કાઢજો પેલા.
અરે બાપરે, આ તો ઇન્સ્પેક્ટર સાહેબ છે.
હા લાય, ભાગતી ને એક મૂકી લાફો. પેલા બહાર નીકળ.
હવે સાહેબ જે હોય જવા દો ને હવે.
હવે જાવા ક્યાંથી તો બહાર નીકળ આમ કીધું ને.
સાહેબ તમે વાડીમાં ક્યાં થઈ ગયા? એ સાહેબ પણ પૈસેથી પતાઈ દો, બોલો પૈસા માગો એટલે આપી દઉં.
બહાર નીકળ આમ. હવે પૈસાની દીકરી થામ બહાર નીકળ કીધું ને. હાલ આમ, હાલ હાલ.
હાલ આમ હાલ, મારા દીકરા મારે નહીં લે, કેટલી તૈયારની દીકરી છે. હાલ હાલ હાલ. હઈ ઉભા રહ્યો તો તારી જાતની. પેલા તું ઈ કે તે શોર્ટ ક્યાંથી ચાલુ કર્યો?
સાહેબ અહીંથી
આ તે શોર્ટ બંધ કર, શોર્ટ બંધ કર.
કરું.
થઈ ગયો બંધ?
સાહેબ થઈ ગયો.
અને તારો ડાઘો કૂતરો ક્યાં? અહીં ડાઘો કાઢી મૂક,
એ આમ રહ્યો સાહેબ.
આઘો કાઢીને
એ ચિંટુ, એ ચિંટુ, તું વઈ જા, હું પકડાઈ ગઈ છું, તુંય પકડાઈ જઈશ, વઈ જા.
વહી ગયો.
ઈ ગયો.
આ શેઠ એ હવે વિયાવો, પકડાઈ ગઈ, પકડાઈ ગઈ, વિયાવો વિયાવો.
આમ તો તમારો બાપ સાહેબ હાથ પાડે. હાલો હાલો, કાંઈ હાલો બધા હાલો.
કા પકડાઈ ગઈ ને યાર? હમણાં એક મૂકી લાફો, ગાંજાનો ધંધો કરે બોલો. જોવા પકડી લીધી, જોવા.
વાહ સાહેબ વાહ. સાહેબ હવે તમે કાંઈ કાંઈ ઈ કયો, આ મારી દીકરી ધંધો કરતી હતી શું?
હરિયો તમને કહું, આ છે ને તિયારની દીકરી છે. શું ધંધો કરતી કહું? આમ જો, એની વાડીમાં છે ને બે બાજુ રીંગણી વાવી છે અને વચમાં ગાંજો વાયો, ગાંજો.
ગાંજો.
અને બે નીપજ તો લઈ લીધી, સિત્તેર લાખનો ગાંજો વેચી દીધો. પછી ફોર્ચ્યુનર નો લે?
સાહેબ પછી તો લે જ તે ને.
પણ આજ ગામ આવી ગઈ દીકરી.
એ સાહેબ તમે મને ઈ કયો કે તમને આની જાણ કોને કરી?
હા શેઠે.
મારા દીકરાનો શેઠ હડકાયા, મેં તને કીધું નહીં અને તને બળતરા થઈ એટલે તે સાહેબને કહી દીધું. હે
આમ તો જો મારી દીકરી ગાંજાની ખેતી કરતી હતી, ગાંજાની. એટલે કયો ને સાહેબ, અમારા ગામમાં બધા મારા દીકરા ગાંજા જ પીવે છે ને ગંજેરી મુવા છે. આ કૂતરી એને મફત આપતી છે.
એ શેઠ આવું ખોટું ન બોલ હો, બધા પાસેથી રોકડા પૈસા લીધા, રોકડા, એમણામ કોઈ નથી આપ્યો ગાંજો.
હે હવે એ બધું જવા દો. હાલે માલતી થા જેલમાં.
એ સાહેબ જે હોય લેતી દીતી કરી, આને પતાઈ નાખો, બે લાખ ત્રણ લાખ પાંચ લાખ આપું બોલો.
હવે પૈસાની દીકરી થામા ને કે એક મૂકી લાફો માલતી થાય.
એ બટા, મેં તને પેલા કીધું તું ગામને તું કહી દે કહી દે, ન કીધું. લે હવે હલવાણી. સાહેબ આને લઈ જાવ અને હવે જેલમાં આમ જવો, ખેતી કરાવજો ગાંજાની.
પેલા તો સર્વિસ કરવી હરખી રીતની. હાલ હાલતી થામ.
આ બધું છે ને ફોર્ચ્યુનર લઈને જ થયું છે, આની કરતા તો બેંકમાં પૈસા રેવા દીધા હોત ને તો સારું હતું.
હા તા તો ફૂલણી નહીં થઈ. હાલ હાલતી થામ.
સાહેબ હું મારે ફોર્ચ્યુનર લઈને આવું?
એ કાંઈ નથી લેવાનું અત્યારે, જેલમાં હાલ. યા જઈને મહિલા પોલીસ પાસે છે ને તારી સર્વિસ કરાવવાની. હાલ આમ.